Aravalli માં એક પરિવારનું યુકે સ્થાયી થવાનું સપનું રોળાઈ ગયું છે. મહિલાને યુકેની કંપનીમાં નોકરી આપવાની લાલચ આપી રૂપિયા 40 લાખ પડાવી લેતા મહિલાએ ફરિયાદ નોંધાવી છે. પીડિત મહિલાએ મોડાસાની અમી ઇન્ટરનેશનલ VisaConsulting સામે રૂપિયા 40 લાખની છેતરપિંડીની ફરિયાદ નોંધાવી છે. આ કંપનીએ પરિવારને યુકેમાં ઓપન વિઝા થયેલ હોવાનું કહીને કંપનીમાં મહિલાને રૂપિયા 2.34 લાખની પગારની નોકરી મળવાની ખાતરી આપી હતી. ઉલ્લેખનીય છે કે સિકા ગામના અરુણાબેન ચૌધરી બાળકો તેમજ તેમના પતિ અને દિયર યુકે ગયા હતા. યુકે જતા મહિલાને જે કંપનીમાં નોકરી મળવાની હતી તે કંપની જ બોગસ નીકળતા પરિવારના પગ તળેથી જમીન ખસી ગઈ હતી. આખરે નોકરીના અભાવે મહિલા અને બંને દીકરીને ભારત પરત ફરવું પડ્યું છે. પીડિત મહિલાએ અમી ઇન્ટરનેશનલ વિઝા કન્સલ્ટિંગના સંચાલક વિરુદ્ધ મોડાસા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
અહીંયાથી હું, મારા હસબન્ડ અને મારા બે બાળકો ગયેલા. ત્યાં ગયા પછી કંપનીની તપાસ કરી તો એ લોકોએ પહેલાં તો 60 દિવસ સુધી એને મને એમ કીધું કે આજે જઈએ છીએ, કાલે જઈએ છીએ, મેલ આવે છે, ખોટી કમિટમેન્ટો કર્યા રાખી. 60 દિવસ પતી ગયા, મારે ખર્ચ આગળ થવા માંડ્યો. તો 2.5 લાખ રૂપિયા India લેવલે ના પરવડી શકાય, ના પરિવાર આપણને એટલી બધી મદદ કરી શકે. તો 2.5 લાખ મને ના પોસાતા હું રિટર્ન આવીને ત્યાં મેં કંપનીની તપાસ કરી હતી. ત્યાં રૂબરૂ જઈને ડર્બીમાં, ડર્બી કરીને મારી કંપની હતી, તો ત્યાં એવું જો જે અહીંયા વાત કરેલી હતી એનું કોઈ તથ્ય જ જોવા ના મળ્યું એમ કે કાયદેસર મારી સાથે. પછી મને ખ્યાલ આવ્યો કે મારી જોડે છેતરપિંડી થઈ છે. અને જેનું રેસિડેન્ટ પરમિટ એ લોકો ત્યાંની સરકારનું કાર્ડ આવે બીઆરપી, એ બીઆરપી કાર્ડની અંદર લખેલું હોય રિસ્ટ્રિક્ટેડ વર્ક, તો તમે અધર જગ્યાએ કોઈ જગ્યાએ કામ નથી કરી શકતા. મેં તે છતાં ટ્રાય કર્યો અધર જગ્યાએ કામ કરવાનો, પણ કોઈ જગ્યાએ મને કામ નથી આપતી, કેમ કે ત્યાંની સરકારનો રૂલ છે કે જે વિઝા પર તમે આવ્યા છો એ જ તમે કામ કરી શકો.
મોડાસા ટાઉન પોલીસ સ્ટેશનની અંદર 406, 420 મુજબનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે. જેમાં હકીકત એવી છે કે મોડાસાના પીબી સુપર માર્કેટની અંદર એક અમી કન્સલ્ટન્સી નામની ઓફિસના સંચાલકો હતા કે જેમનું નામ અનીશ યુસુફભાઈ પટેલ તથા અશર યુસુફભાઈ પટેલ અને આરીફભાઈ ભાયલા, જેઓએ આ કામના ફરિયાદી બેન અરુણાબેન ધવલભાઈ ચૌધરી નાઓનો સંપર્ક કરેલો અને એ ફરિયાદી પોતે તથા તેમના બે બાળકો અને શાહિદ મિતેશભાઈ, આ લોકોને યુકે જવા માટે 40 લાખની અંદર ડિપેન્ડન્ટ વિઝા તથા વર્ક પરમિટ આપવાની શરતે એમણે કોન્ટ્રાક્ટ કરેલો, જેની અંદર આ લોકોને એમની શરત મુજબ ત્યાં મોકલી આપેલા. પણ એસકે કેર નામની જે એમની કંપની હતી એ કંપનીની અંદર આ લોકો યુકે ગયા પછી એમને ત્યાં નોકરી મળેલી નહીં, જેથી કરીને આ જે અમી કન્સલ્ટન્સીના આરોપીઓ હતા એમણે આ બેન સાથે ચીટિંગ કરી અને 40 લાખ રૂપિયા લઈ લીધા અને બેન યુકેથી પરત આવી ગયેલા છે. અને એમના જે સાહેબ આપણા જે મિતેશ કુમાર છે એ વર્ક પરમિટ ઉપર કેનેડામાં છે. આમ આ બેનને વારંવાર ઉઘરાણી કરવા છતાં પણ તેમના આ લોકોએ કોઈ પણ પૈસાનું વળતર પરત આપેલું નથી.